એક હતો પોપટ.
કાગડો હતો.
પોપટ બહુ જ ભલો ને ડાહ્યો હતો. એક દિવસ પોપટને એની મા કહે, ભાઈ, કમાવા જા ને.
થોડાક ક્ષણોમાં તે આંબો હતો. એક ઘેટાં બકરાં ચરાવતા ગયો.
પોપટ તો ઠીક કહી કમાવા ચાલ્યો. ચાલતા ચાલતા ખૂબ દૂર ગયો ત્યાં એક મોટું સરોવર આવ્યું.
જવા બેઠો.
સરોવરની પાળે એક મજાનો આંબો હતો.
કેરી ખાતા કરવા લાગ્યો.
તેના ઉપર પોપટ બેઠો.
તેને જોવા
આંબે કાચી અને પાકી ઘણી બધી કેરીઓ આવેલી. પોપટ કેરીઓ ખાય, આંબાડાળે હિંચકે ને ટહુકા કરે.
કાગડાએ તે એક ઝાડની નીચે
ત્યાંથી એક ગાયોનો ગોવાળ નીકળ્યો.
ખાવાની તૈયારી કરવા
પોપટ ગાયોના ગોવાળને કહે, એ ભાઈ ગાયોના ગોવાળ, ગાયોના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે.
એક લુચ્ચા માં તે જરા સમજીને મારા ખાવાનું તમારા પર વાંધો કાગડો તો વાત સાંભળી ગયો.
ગોવાળ કહે, બાપુ, આ ગાયો રેડી મૂકીને હું તે તારી બાને કહેવા ક્યાં જાઉં?
શિયાળે તમારું
તારે જોઈતી હોય તો આમાંથી એક સારી મજાની ગાય લઈ લે.
તમે
પોપટે તો એક ગાય લીધીને આંબાના થડે બાંધી દીધી.
પોતાના વખાણ
થોડીક વાર થઈ ત્યાં તો ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળ્યો.
ખોલ્યું કે
પોપટ ભેંસોના ગોવાળને કહે, એ ભાઈ ભેંસોના ગોવાળ, ભાઈ ભેંસોના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે.
નીચે પડી શિયાળે નીચે પડતા પહેલા જ મોંમાં ઝીલી કાગડો મોજથી ભાગ્યો. એનો ઊભું કરતા છેતરાય.
ભેંસોનો ગોવાળ કહે, બાપુ, મારાથી તો કહેવા નહીં જવાય, તારે જોઈએ તો આમાંથી એક પાડિયાળી ભેંસ લઈ લે. પોપટે તો એક સારી મજાની ભેંસ લીધીને આંબાના થડે બાંધી. થોડીક વાર થઈ તો ત્યાંથી બકરાનો ગોવાળ નીકળ્યો. પોપટ બકરાના ગોવાળને કહે, એ ભાઈ બકરાના ગોવાળ, બકરાના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે. બકરાનો ગોવાળ કહે, અરે બાપુ, આ બકરા રેડા મૂકીને મારાથી તારી માને કહેવા નહીં જવાય, તારે જોઈએ તો બે ચાર બકરા લઈ લે. પોપટે તો બે ચાર રૂપાળા બકરા લઈ લીધા ને આંબાના થડે બાંધી દીધા. વળી ત્યાંથી ઘેટાનો ગોવાળ નીકળ્યો. ઘેટાના ગોવાળે પોપટને ચાર પાંચ ઘેટા આપ્યા. પછી તો ત્યાંથી ઘોડાનો ગોવાળ, હાથીનો ગોવાળ અને સાંડિયાનો ગોવાળ એક પછી એક નીકળ્યા. ઘોડાના ગોવાળે પોપટને એક ઘોડો આપ્યો. હાથીના ગોવાળે પોપટને એક હાથી આપ્યો.
સાંડિયાના ગોવાળે પોપટને એક સાંડિયો આપ્યો. પછી પોપટ તો ગાય, ભેંસ, બકરાં, ઘેટાં, ઘોડો, હાથીને સાંડીઓ બધાને લઈને એક મોટા શહેરમાં આવ્યો. બધાને વેચી નાખ્યા એટલે એને તો ઘણા બધા રૂપિયા મળ્યા. થોડાક રૂપિયાનું એણે સોનું રૂપું લીધું ને તેના ઘરેણાં ઘડાવ્યા. પછી એણે ઘરેણાં નાકમાં, કાનમાં ને ચાંચમાં પહેર્યા. બીજા રૂપિયાને પાંખમાં અને ચાંચમાં ભર્યા. પછી પોપટભાઈ ઘર ભણી ચાલ્યા. આવતા આવતા મોડી રાત થઈ ગઈ. ઘરના બધા ઊંઘી ગયા હતા. પોપટે તો સાંકળ ખખડાવી માને સાદ કરીને કહ્યું, મા, મા, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો. પોપટભાઈ પાંખ ખંખેરે. માં બિચારી આખો દિવસ ઘરનું કામ કરી કરીને ખૂબ થાકી ગઈ હતી. કોણ આવ્યું છે તે એને બરાબર સમજાયું નહીં. એને થયું અત્યારે કોઈ ચોરબોર આવ્યો હશે ને ખોટું ખોટું બોલતો હશે. એણે તો બારણા ઉઘાડ્યા નહીં. પછી પોપટ કાકીને ઘેર ગયો. કાકીને ઘેર જઈને કહે, કાકી, કાકી, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો. પોપટભાઈ પાંખ ખંખેરે. કાકીએ તો સૂતા સૂતા જ સંભળાવી દીધું, અત્યારે અડધી રાતે કોઈ બારણા ઉઘાડતું નથી. આવવું હોય તો સવારે આવજે. પછી પોપટ પોતાની બહેનના ઘેર ગયો. જઈને કહે, બહેન, બહેન, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો. પોપટભાઈ પાંખ ખંખેરે. બહેન કહે, અત્યારે કાળી રાતે તે મારો ભાઈ ક્યાંથી હોય? ભાગી જા, તું તો કોઈ ચોર લાગે છે. પછી પોપટ તો માસી, ફોઈબા વગેરે ઘણા સગાવહાલાને ઘેર ગયો પણ કોઈએ બારણા ઉઘાડ્યા નહીં. છેવટે પોપટ એની મોટીબાને ત્યાં ગયો. એની મોટીબા એને ખૂબ વહાલ કરતા હતા. મોટીબાએ તો તરત પોપટનો સાદ ઓળખ્યો. તે કહે, આવી ગયો મારા દીકરા, આ આવી, લે બારણા ઉઘાડું છું બાપુ. પછી બારણા ઉઘાડ્યા એટલે પોપટભાઈ અંદર આવ્યા અને મોટીબાને પગે લાગ્યા. મોટીબાએ એના દુખણા લીધા. પછી તો મોટીબાએ પોપટ માટે પાથરણા પથરાવ્યા, ઢોલીડા ઢળાવ્યા ને ઉપર સુંવાળા સુંવાળા ગાદલા પથરાવ્યા. પછી કહે, દીકરા, જરા અહીં બેસજે, હું હમણાં શરણાઈવાળાને બોલાવું છું. મોટીબા તરત ત્રણ ચાર શરણાઈવાળાને બોલાવી લાવ્યા. શરણાઈઓ પૂર્ણું કરતી વાગવા માંડી. પોપટભાઈ તો ખુશ ખુશ થઈ ગયા ને પાંખમાંથી ને ચાંચમાંથી રૂપિયા ખંખેરવા લાગ્યા.
થોડી વારમાં તો આખું ઘર રૂપિયાથી ભરાઈ ગયું. પોપટભાઈ આટલા બધા રૂપિયા કમાઈને આવ્યા એ જોઈ મોટીબા પણ ખૂબ રાજી થયા. શરણાઈ સાંભળતા સાંભળતા પોપટભાઈને ઊંઘ આવી ગઈ. સવારે ઉઠીને મોટીબાએ પોપટભાઈની માને બોલાવી પોપટભાઈના રૂપિયા, ઘરેણાં એને આપી દીધા અને પોપટભાઈને જવાનું મન નહોતું તો પણ પરાણે માની સાથે એના ઘેર મોકલાવી દીધા. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.